હે સૂર્ય, ઉઠો! હે પરોઢ, અંધકાર તોડો! ઊંચા સ્વરથી એક નવા દિવસને ખોલીને નવી સવારની તૈયારી કરો. પૂર્વમાં પૃથ્વીના છેડામાં એક રહસ્યમય દેશ, જ્યાં આશાની રોશનીથી સવારની શરૂઆત થાય છે. પવિત્ર નગર ચર્ચ ઓફ ગોડ સમગ્ર વિશ્વને પ્રકાશિત કરે છે. ચર્ચ ઓફ ગોડનું મુખ્ય કાર્યાલય બુંદંગ, કોરિયાના મધ્યમાં સ્થિત છે. તે પ્રકાશ તરીકે ઊંચું છે, જે વિશ્વને પ્રકાશિત કરે છે. આજે પણ ચર્ચ ઓફ ગોડના હૃદયમાં સુવાર્તાના ધબકારા આરામ કર્યા વિના ધબકી રહ્યા છે. ચર્ચ ઓફ ગોડ કોરિયાના દરેક ભાગમાં છે. કોરિયામાં ચારસોથી વધુ ચર્ચો તેમના આકર્ષક અને સારી રીતે જાળવવામાં આવેલા દેખાવ માટે પ્રશંસનીય છે. ચર્ચ ઓફ ગોડના સભ્યો સારા કાર્યોમાં સામેલ થઈને અને તેમના પડોશીઓના સુખ અને દુઃખમાં સહાનુભૂતિ દર્શાવીને તેમના સમુદાયોમાં સારા ઉદાહરણ તરીકે સેવા આપે છે.
ચર્ચ ઓફ ગોડનો સંગીત વિભાગ સ્વર્ગીય અને સુંદર ધૂનો સાથે નવા ગીતો બનાવે છે, જે વૈશ્વિક ભાષા તરીકે પડઘો પાડે છે અને આ મસીહા ઓર્કેસ્ટ્રા દ્વારા નિષ્ઠાવાન અને જુસ્સાદાર પ્રદર્શન દ્વારા વિશ્વ સાથે વહેંચવામાં આવે છે. નવા ગીતો દ્વારા એકતાની હૃદયસ્પર્શી ક્ષણોને વિડીયોમાં મૂકવામાં આવે છે અને વિશ્વભરના દરેક ચર્ચ ઓફ ગોડ સાથે વહેંચવામાં આવે છે. ચર્ચ ઓફ ગોડના વિડીયો વિભાગે લાઇવ પ્રસારણ અને ફિલ્માંકન સાધનોનો ઉપયોગ કરીને એક પ્રણાલી ગોઠવી છે. તેઓ વિડીયો પ્રોડક્શન પ્રક્રિયાના તમામ પાસાઓનું સંચાલન કરે છે, જે તેમને સ્વતંત્ર રીતે વિડીયોની વિશાળ શ્રેણીનું નિર્માણ કરવાની મંજૂરી આપે છે. પ્રકાશન વિભાગ વિશ્વભરની ભાષાઓમાં બધા પ્રકાશનોનું ભાષાંતર કરે છે અને પ્રકાશિત કરે છે અને વિશ્વના દરેક ખૂણામાં એલોહિમ પરમેશ્વરનો પ્રેમ ફેલાવે છે. વિદેશથી આવતા સભ્યો માટે યુરોપીય શૈલીના આવાસ બનાવવામાં આવ્યા હતા. તેઓ અલગ અલગ દેશોમાંથી બાઇબલનો અભ્યાસ કરવા કોરિયાની મુલાકાત લેતા વિદેશી સભ્યો માટે માતાના આલિંગનના આરામની જેમ રહેવા માટે આરામદાયક સ્થળ પ્રદાન કરે છે. ધર્મશાસ્ત્રીય સેમિનારીમાં, જે પિતાના ભવ્ય ચિત્રણને મૂર્તિમંત કરવા માટે રચાયેલ છે, બધા પુરોહિત સ્ટાફ માટે શિક્ષણ પ્રદાન કરવામાં આવે છે. ચર્ચ ઓફ ગોડ પુરોહિત સ્ટાફ સતત તેમની ક્રિયાઓ પર પ્રતિબિંબિત કરે છે અને ખંતપૂર્વક બાઇબલનો અભ્યાસ કરે છે અને વર્તમાન સ્થિતિથી આગળ વધવા માંગે છે. ચાર વર્ષ સુધી પ્રશિક્ષણ લીધા પછી તેઓ દર વર્ષે સુવાર્તાનો પ્રચાર કરવા વિદેશ જાય છે. આ એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જે નાગરિક રાજદ્વારીઓને પ્રશિક્ષણ આપે છે. જોનયીસન પ્રશિક્ષણ સંસ્થા પિતાની ભવ્ય ભાવનાથી પ્રેરિત પૂરા હૃદયથી સુવાર્તાના શિક્ષણને સ્વીકારે છે. મુખ્ય કાર્યાલયની નજીક સ્થિત ડોંગબેક પ્રશિક્ષણ સંસ્થા સુવાર્તા માટે એક નવું કેન્દ્ર બની ગયું છે, જે વિદેશી અને રાજધાની વિસ્તારના સભ્યોને શિક્ષિત કરવા માટે કાર્ય કરે છે. એલોહિમ પ્રશિક્ષણ સંસ્થા યેંગડોંગના સુંદર અને પર્વતીય પ્રદેશમાં છે અને તે એક ગરુડ જેવું લાગે છે જે તેની પાંખો વડે તેના ઈંડાનું રક્ષણ કરે છે. આ સંસ્થા ઓકચન ગો એન્ડ કમ પ્રશિક્ષણ સંસ્થા સાથે મળીને કામ કરીને બાઇબલ શીખવવામાં અને કોરિયાને વિદેશી સભ્યોનો પરિચય કરાવવામાં સામેલ છે. ઓકચન ગો એન્ડ કમ પ્રશિક્ષણ સંસ્થા ઓકચનમાં સ્થિત છે, જે કલાના વતન તરીકે ઓળખાય છે. આ સંસ્થા કોરિયામાં તેની ઉત્કૃષ્ટ સુવિધાઓ માટે જાણીતી છે, જે તેને પંદર હજારથી વધુ હાજરીવાળા મોટા કાર્યક્રમોનું આયોજન કરવાની મંજૂરી આપે છે. તે વિદેશી સભ્યોની મુલાકાતો દ્વારા કોરિયા અને વિશ્વમાં એક સીમાચિહ્ન બની રહ્યું છે અને ચર્ચ ઓફ ગોડ સાથે વિશ્વમાં તેની પ્રતિષ્ઠા વધારી રહ્યું છે.